નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલનપુરમાં અષાઢી બીજના પાવન પર્વે ભગવાન જગન્નાથજીની 54મી રથયાત્રા નીકળી હતી. મોટા રામજી મંદિરથી પ્રારંભ થયેલી આ રથયાત્રા શહેરના 18 કિલોમીટરના માર્ગ પર પરિભ્રમણ કરશે. શ્રી રામ સેવા સમિતિ અને હિન્દુ સંગઠનો દ્વારા આયોજિત આ રથયાત્રા ઓપરેશન સિંદૂરની થીમ પર યોજાય છે. રથયાત્રામાં એક હાથી, 3 સિંહાસન બગી તેમજ અખાડાઓના કરતબો આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. શ્રી રામ સેવા સમિતિ દ્વારા 1200 કિલો મગ, જાંબુ અને કાકડીનો પ્રસાદ તૈયાર કરવામાં આવ્યો છે. દર્શનાર્થીઓને આ પ્રસાદ વહેંચવામાં આવી રહ્યો છે. સુરક્ષા વ્યવસ્થા માટે 5 પીઆઈ, 12 પીએસઆઈ અને 450થી વધુ પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. રથયાત્રા બપોરે જહારા બાગ વિસ્તારમાં બ્રહ્મર્ષિ હોલ ખાતે વિસામો કરશે. શહેરના જાહેર માર્ગો કૃષ્ણ કનૈયા લાલકી અને જય રણછોડ માખણચોરના નાદથી ગુંજી રહ્યા છે. માર્ગો પર ઠેર ઠેર ભક્તો દ્વારા રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. મોડી સાંજે ભગવાન જગન્નાથજી નિજ મંદિરે પરત ફરશે.
સમગ્ર દેશમાં અને આજે ગુજરાતમાં પણ જે રીતે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળતી હોય છે, એ જ રીતે banaskantha જિલ્લામાં પણ અનેક જગ્યાએ ભગવાન જગન્નાથજીની આ રથયાત્રા નીકળે છે. એમાં સૌથી મોટી રથયાત્રા જે છે એ Palanpur ખાતેથી નીકળતી હોય છે, જે સવારે 9 વાગ્યાથી સ્ટાર્ટ થઈ અને રાત્રે 9 વાગે પૂર્ણ થતી હોય છે. આ રથયાત્રામાં 300થી વધારે પોલીસ જવાનોનો ઉપયોગ કરવામાં આવેલો છે. પોલીસે તમામ જગ્યાએ ડીપ પોઈન્ટ ધાબા પણ ગોઠવેલા છે. આ સિવાય 300થી વધારે સીસીટીવી કેમેરા નેત્રમના અને 40થી વધારે જે છે બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરવામાં આવેલો છે. પોલીસે 5થી વધારે ડ્રોનનો પણ આમાં ઉપયોગ કર્યો છે. એઆઈ ટેકનોલોજીના માધ્યમથી કોઈ પણ બનાવ બને તેની પહેલા જ પોલીસ જે છે એની જાણકાર થઈ જાય તે પ્રકારે તંત્રને ગોઠવવામાં આવ્યું છે. Thank you, જય હિન્દ.
આજે Palanpur શહેરમાં આ 54મી ભગવાન શ્રી જગન્નાથની યાત્રા નીકળશે અને આખા જ Palanpur શહેરની અંદર અંદાજે 14 કિલોમીટર જેટલા રૂટની અંદર ફરશે.
આવી જાઓ મારી સાથે, બંને આવી.
અને અગત્યની ને ખાસ વાત એ છે કે આ વખતે ભગવાન જગન્નાથની યાત્રાનો થીમ એ ઓપરેશન સિંદૂર ઉપર રાખવામાં આવ્યો છે. અને ઓપરેશન સિંદૂર ઉપર જે આખા જે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે ભવ્ય જીત મેળવી છે અને એ નિમિત્તે આખી જ યાત્રા આખા Palanpur શહેરની અંદર ફરશે અને ભક્તો આ યાત્રાનો પૂર્ણ લાભ લેશે.
જય શ્રી રામ, જય જગન્નાથ. આજ ભગવાન જગન્નાથ की રથયાત્રા શરૂ થઈ ગઈ છે. આજે આપની રથયાત્રા ધૂમધામ સે નીકળવાની છે. આમે હાથી, ઘોડા, બગ્ગી, ડીજે, પ્રસાદ, મગનો પ્રસાદ 800 કિલો મગ, 300 કિલો જામુ, 300 કિલો કાકડી, કુલ પ્રસાદ 1400 કિલો પ્રસાદ નગર में વેચાશે. આ રથયાત્રા 54મી રથયાત્રા है. सब भक्तजनों से निवेदन है कि आ रथ यात्रा में ज़्यादा से ज़्यादा संख्या जुड़ा है, ભગવાનના પ્રસાદનો લાભ લેવો, એ બધા ભક્તજનોને વિનંતી છે.
अरे और आज शोभा यात्रा बहुत धूमधाम से निकल रही है, इसलिए आप सबसे निवेदन है, निमंत्रण है कि आप सब लोग शोभा यात्रा का, रथ यात्रा का लाभ लें। ये हमारे भगवान से भी प्रार्थना है, आप सबसे निवेदन है। जय जय श्री राम।